મંજુબેન, આ શું છે તમારી પાસે?
આજે હું પચીસ વર્ષથી આ કામ કરું છું નગરપાલિકામાં. હકીસા અમારા દેવામાં આવતા નથી અને જો આંદોલન કરું છું તો મને પોલીસ મારે ઢળી ઢળીને મારે મારે છે, મન પડે એમ પોલીસવાળા.
અચ્છા,
આ દોઢ મહિનાથી હું આ ભૂખ હડતાળ ઉપર સામે બેઠી છું, પણ મારું કોઈ કાંઈ નથી કાંઈ બોલવામાં આવતા. દાદા મારા ભેરા છે, સાથ દઈએ છે. દોઢ વર્ષથી આ મારા ભેરા છે, દોઢ વર્ષથી અમે લડીએ છીએ, પણ અમને કોઈ સરકાર, આ નગરપાલિકા કે કોઈ જવાબ દેવામાં આવતું નથી.
કાકા આવો આ બાજુ. એટલે
અટાણે ડ્રાઈવર છે એ એસઆઈ તરીકે કામ કરે છે ને મન પડે એમ વર્તન કરે છે અમારા સામું. હાવથી હાવ ખરાબ અમારી પરિસ્થિતિ છે અને
તમે તમે વિરોધ કરો તો શું કાર્યવાહી થાય છે તમારી સામે?
અમારા ઉપર પોલીસ આવીને ઢળી ઢળીને લઈ જાય છે. એક નોયડા મેડમ ને એક રીધિ મેડમ બે મને પટે પટે મારી છે અને એક બાટલો ચડાવ્યો, એક અનિસણ માર્યો ને ચાર પાંચ ગોળીઓ આપી દુખાવાની. અને અમારી ના કોઈ સુણવામાં કાંઈ સાંભળવામાં કાંઈ આવતું જ નથી. આ દોઢ મહિનો થયો હું આ બેઠી છું એવી રીતે ભૂખી લંગડી, પણ મને નગરપાલિકાવાળા કોઈ જવાબ દેતું નથી. મારા જ નાના નાના છોકરા છે અને મને બે જણ રોજગાર મને કરી નાખી છે, નોકરી ઉપર એ નથી ચડાવતા અને કહીએ તો આખા ઘરને ધમકાવે છે. દાદાને મને ઢળી ઢળીને પોલીસવાળા લઈ જાય છે. એવી રીતે મને હેરાન કરવામાં આવે છે. આ બધા નગરપાલિકાવાળા સાહેબુન, પટાવાળા, ઓલા ભાઈને બધા આવે છે, હેરાન કરે છે, કામે લેતા નથી. પચીસ વર્ષ થયા. હું કહું કાયમીમાં તો કાયમી કરવામાં નથી આવતો, ફિક્સ પગારમાં કરવામાં નથી આવતા, લેવામાં જ નથી આવતા. આવું કોરોનામાં અમે લાસુ હારી છે, લાકડા હાર્યા છે. કોરોના મને થઈ ગયો તો તો એકે હાજરી પૂરવામાં ના આવી અને મને કહે તું બોલ છો, જવા દે, મારે કામે નથી રાખવી. એવી રીતે કરીને જીગાભાઈને બધે મને કામ માથેથી ઉતાર નાખી છે. જીપ ઓફિસરને મેં કીધું તો જીપ ઓફિસર પોલીસને બોલાવીને મને ઢળી ઢળીને મારી લઈ ગયા અહીંયાથી નાકેથી છે.
તમે પૂછતા નથી કે મારો વાંક શું છે, મારો વાંક શું છે? સાંભળતા હોય તમારા સાંસદ તો તમે શું કહેવા માંગશો અત્યારે?
પૂનમબેને હાથો હાથ મેં નોટિસો આપી છે, એના પહેલા અહીંયા હતું ત્યારે પૂનમબેને કોઈ જવાબ આપતા આપતા છે નહીં. પ્રધાનમંત્રીને મેં આપ્યું છે, એને નોટિસ લખીને આપી છે ગાંધીનગર બધે, પણ કોઈ મારી નોટિસનો જવાબ આપતા નથી. મારી એક ફાઇલ હતી અહીંયાથી જીપ ઓફિસર આગળથી હું લઈ ગઈ તો એ લોકો મારા ઉપર કેસ કર્યું. પછી હું અહીંયા પોલીસ ચોકીએ જમા કરી આવી મારી ફાઇલ, એ ફાઇલે મારી આપતા નથી અને બોલીએ છીએ તો આવી રીતે પોલીસને બોલાવીને અમને પકડાવીને દઈએ છે. પટે પટે મારી છે મને આ બધે.
તેવું કહેવાય.